લખપતમાં દેખાયેલા ભેદી વાયરસને અનેકના ભોગ લીધા છે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા પણ લોકોને વિશેષ તકેદારી રાખવા માટે જણાવવામાં આવેલ છે ખાસ કરીને વર્તમાન સમયમાં લોકોને શરદી તાવ ઉધરસ જેવા લક્ષણો જોવા મળે છે ત્યારે તેમણે તાત્કાલિક નજીકના તબીબનો સંપર્ક કરવો જોઈએ આ ઉપરાંત કોઈને શ્વાસના લક્ષણો દેખાય તો તુરંત દવા લેવી જોઈએ તેવું જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ફૂલમાલીએ ન્યૂઝ સાથે વાત કરતાં જણાવ્યું હતું લખપત અને અબડાસા બે તાલુકાની અંદર ટોટલ આઠ ગામોની અંદર જે મરણ થયા છે ત્યાંની વસ્તીમાં જે ખાસ કરીને પોસ્ટ સાયક્લોન ઇફેક્ટ આપણને જોવા મળી છે કે ભાઈ શરદી ઉધરસ ખાંસી તાવ એની સાથે સાથે એક એવું થાય કે ભાઈ શ્વાસની અંદર તકલીફ પડે છે વીકનેસ જણાય છે એ બધા જ લક્ષણોવાળા દર્દી નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા સામિક આરોગ્ય કેન્દ્રમાં જેટલી જલ્દી જેની તપાસ કરાવે તો કદાચ આપણે આ ડેથ જે થાય છે એને આપણે રોકી શકીએ છીએ આપણને જે પ્રિકોશન આની અંદર લેવાના છે ખાસ કરીને કારણ કે આ રેસ્પિરેટરી ટ્રેકથી તમારું ટ્રાન્સમિશન થાય છે તો માણસ જે આપણને કહે છે કે ભાઈ ખાંસી ખાતી વખતે આપણે રૂમાલ રાખીએ છીંક ખાતી વખતે આપણે નાકની ઉપર રૂમાલ રાખીએ સાથે સાથે કોઈપણ વસ્તુને આપણે અડીએ તો જે આપણે કોવિડની અંદર એચ વન વનની અંદર પ્રિકોશન લેતા હતા એના એ જ પ્રિકોશન આની અંદર આપણે લેવા પડે કોઈપણ વસ્તુને આપણે અડીએ કોઈ પણ જગ્યાને આપણે અડીએ તો જે ત્યાંના કોન્ટેકમાં વાયરસ હોય એ આપણા શરીરને ના ટચ થાય એના માટે જે સેનિટાઈઝરને એનો ઉપયોગ આપણે કરતા હતા માસ્કનો ઉપયોગ કરતા હતા એ આપણે વાપરીએ તો આપણા માટે આપણે આપણી જાતને પ્રિવેન્ટ કરી શકીએ એચ વન એન વન અને કોવિડ કોવિડ બી સ્પોરાડિક છે અત્યારે અને એચ વન એન વન બી સ્પોરાડિક છે બધી જગ્યાએ ગુજરાતમાં એચ વન એન વનના કેસીસ અત્યારે જોવા મળેલ છે એટલી ગંભીરતા એટલા માટે છે કારણ કે એ આપણને કોન્ટેકની અંદર જોવા મળ્યા છે જે ડેથ થઈ છે એ પ્યોર ન્યુમોનિક ટાઈપના પેચના પહેલાંના કારણે થઈ છે અને એઆરડીએસ થાય છે જે એક્યુટ રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ થાય છે એનાથી ખાસ થઈ છે તાવ આવે સાથે વીકનેસ લાગે તો એનું જે ટુ લેવલ છે એ ડાઉન થતું જાય છે બીપી ડાઉન થતું જાય છે મસલ ને બધું થાય છે તો એવા જે દર્દીઓ હોય એને તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે સામયિક આરોગ્ય કેન્દ્રમાં જઈને તપાસ કરાવવી પડે જેટલું આટલે ડીલે કરીશું આપણે તેની અંદર વાયરીમિયા જે હોય એ વધતું જાય અને પછી આપણે એક એવી કન્ડિશન પર આવી જઈએ કે જેનાથી આપણે પાછા ના આવી શકીએ ઉનાની અંદર જે રિપોર્ટ આવ્યો છે એની અંદર કોઈ પણ વાયરસ એવો દેખાયો નથી નિપા વાયરસ છે હન્ટા વાયરસ છે સીસીએચએફ છે એ બધા જ નેગેટિવ આયા છે એટલે આપણે એની અંદર કશું કહેવાનું રહેતું નહોતું કે ભાઈ કોઈ એવું મળ્યું હોય આપણને ક્યુ મળ્યું હોય તો આપણે મીડિયાને એ રીતે જાહેર કરી કે ભાઈ આ વસ્તુ આપણને જાણવા મળી છે કે સપોઝ કોવિડના બે કેસ પોઝિટિવ આવ્યા કે એચ વન એન વનના ચાર આવ્યા તો એ આપણે ડિક્લેર કરીએ છીએ જે રીતે આ કોવિડના ટેસ્ટ પોઝિટિવ છે એચ વન એન વનના છે પોઝિટિવ એની સાથે એચ થ્રી એન્ડ ટુના બી છે તો એ સિઝનલ ફ્લૂ ટાઈપ બીમારી છે એ આપણે જાણીએ અને એનું જે આપણે ઉપાય છે એ મેઇનલી ટેમી ફ્લૂ ઓસલ્ટામીવીર એ બેનને વિસ્તાર છે તો એ આપણે આપીએ પ્રોફાઇલ આપીએ તો પણ આપણે આપણી જાતને બચાવી શકીએ અને લોકોને બી બચાવી શકીએ આરબીએસકીની લગભગ સત્યાવીસ ટીમો છે જેની અંદર ચાર ચાર સ્ટાફ હોય છે એક મેલ મેડિકલ ઓફિસર જે હોય એક ફિમેલ મેડિકલ ઓફિસર હોય એક ફાર્માસિસ્ટ હોય અને એક એફએડબ્લ્યુ હોય એની સાથે બીજી રાજ્ય કક્ષાથી આપણે પાસે પચાસ ટીમો આપણે મોકલી છે અને જે અબડાસા અને લખપત બંને વિસ્તારમાં ટોટલી દરેક ગામે ગામે આપણે મૂકેલી છે કે જ્યાં એફેક્ટેડ વિલેજીસ છે ત્યાં જઈને એ લોકો પીડી તપાસે છે આપણું જે સ્ટાફ જે છે એફએ ડબલ્યુ એમપીડબ્લ્યુ સીએચ અને આશા એ ઘર ઘરની મુલાકાત કરીને જે પણ એવા તાવના દર્દીઓ હોય શરદી ઉધરસ ખાંસીના તાવ દર્દીઓ હોય એને આપણી ટીમ પાસે મોકલે છે એનું જે તાવ હોય તો બીએસ લેવાય અને બીજી બધી વસ્તુઓ જે ઇન્વેસ્ટિગેશન છે એ લેવાય બ્લડ કલેક્શન થાય સાથે સાથે નાઝલ શોપ અથવા તો ફેરિન્જલ શોપ જે આપણે એચ વન એન વન માટે લેવાનું છે એ પણ થઈ શકે અને એનું નિદાન થાય ને એની સાથે સાથે પ્રિવેન્ટિવ ઓ પ્રોફાઇલેક્ટિક બંને ટ્રીટમેન્ટ અપાય એ આપણે એન્શ્યોર કરીએ છીએ અત્યારે આઠ ગામ સિવાય બીજી કોઈ જગ્યાએ એવા કેસો સ્પોરાડિક આપણને જોવા મળ્યા હોય તો એવું ક્યાંય ધ્યાનમાં આવ્યું નથી તો એવું ગભરાવાની જરૂર નથી પણ આપણી ઇમ્યુનિટી સારી રાખવા માટે આપણે તંદુરસ્ત રહેવા માટે જે પણ આપણે પ્રયત્ન કરી શકીએ છીએ સારું ખાવાનું સારું ભોજન જે આપણે આઠ કલાકની ઊંઘ છે એ બધી સાથે સાથે આપણે પ્રિવેન્ટિવ આસ્પેક્ટ માટે આપણે જે માસ્ક છે સેનિટાઈઝર છે એનો બધો ઉપયોગ આપણે એન્ડેમિક વિસ્તાર જે હોય એમાં જતા હોય તો ખાસ કરવા વિનંતી છે બધાને